ઝાલોદ નગરમાં ધારાસભ્ય મહેશ ભુરીયાની અધ્યક્ષતા હેઠળ નગર સેવાસદન કાર્યકર્તા શિબિર યોજાઈ. ગુજરાત ભાજપ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયાએ વિશેષ હાજરી આપી. મળતી માહિતી મુજબ આજરોજ તારીખ 8/2/2025ના રોજ પ્રભુતા પાર્ટી પ્લોટ ખાતે નગર સેવા સદનની ચૂંટણીને અનુલક્ષીને વિશેષ કાર્યકર્તા શિબિર યોજાઈ હતી. આ શિબિરમાં ભાજપમાંથી ચૂંટણી લડતા ઉમેદવારો તેમજ કર્મઠ કાર્યકર્તાઓ વિશેષ ઉપસ્થિત રહેલ હતા. ઝાલોદ નગર સેવા સદનની ચૂંટણી ધારાસભ્ય મહેશ ભુરીયાની અધ્યક્ષતા હેઠળ યોજાઈ રહેલ છે, ત્યારે ઉમેદવારો તેમજ કાર્યકર્તાઓને વિશેષ માર્ગદર્શન આપવા માટે ગુજરાત રાજ્ય ભાજપ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયા તેમજ ગુજરાત મધ્ય ઝોનના સંયોજક શબ્દ શરણ તડવી ઉપસ્થિત રહ્યા હતા.
કેમ દિલ્હીમાં તો પતી ગયું છે. આકાર લગાવો યાર. બોલો ભારત માતા કી, ભારત માતા કી જય, શ્રી રામ. એના આયોજન માટે કાર્યકર્તા બેઠકમાં ઉપસ્થિત આપણી વચ્ચે પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ
વંદે વંદે. ત્યારબાદ માતા કી, માતા કી વંદે વંદે માતા કી, માતા કી વંદે વંદે.